અમારે છે ને હે, કરણના મામાનો દીકરો ને આવ્યા હતા કંકોત્રી દેવા. તો અહીંયા તો એકાદું નીકળીએ તો સારું.
અટાણે તો વાતો કરીએ કા.
અટાણ વાતો જ મોટી મોટી કરી નાખી એટલે હરખ થાય ને કંકોત્રી આવે તો.
હરખ જ થાય ને.
એમાંય તમારા પિયરમાંથી આવે તમને વધારે હરખ થાય.
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બતાઈ, બાકી બતાઈ.
દાદી દાદા યા કામને.
એના કાંઈ મેં એ દાદી દાદા વહેલા નીકળી ગયા ને શિવને હવે ટાઈમ થયો કા.
હા.
ત્યાર તો થઈ ગઈ હતી દાદી દાદાને હારે. મમ્મીને આજમાં છે ને ક્રિયામાં જવાનું હતું ને તે વહેલા નીકળી ગયા, કેમ કે કુટુંબનું છે એટલે પછી વહેલું તો નહીં કરવું પડે, નકર પછી આઘેનું હોય તો મોડા જાય તો હાલે. તો એ નવ વાગે નીકળી ગયા ને ત્યાર વહેલી થઈ ગઈ. એ કે દાદી દાદા મૂકતા જાય, પણ પછી એટલી બધી વહેલી થોડી, અડધી કલાક વહેલી મોકલાય, સાડા નવનો ટાઈમ છે ને દસ મિનિટ વળી હાલે. તે ભાવેશભાઈ જઈશે મૂકવા કા, બાર વાગશે પછી તેડી જાય. હું કહે કે જાઓ કાકાને કહો તેડી આવો. હમ
દાદી દાદા
એ તે દાદી દાદાને શું કીધું લેવાનું એ તો કે
આઈસી.
પાછી તો શું કહેતી હતી, ભૂલતા નહીં હો, કેમ કે હવે શિવ વાટ જોયા રાખશે, આવશે એ તો સેટ મમ્મીને પાંચક વાગે તો વાટ જોયા રાખશે.
ઉતા નોય.
ચાર પાંચ ચારક તો પાકા, પછી તો પાંચેય વાગી જાય, નક્કી ના હોય. હાલો આવે કાકા, રાડ પાડ જોઈ.
હંમેશા.
હાલો હજી મારે તુલસીને ખોળને દેવાનું બાકી છે. આજ છે ને રોટલી સાંજે નથી બનાવી, રોટલા બનાવ્યા હતા તે અટાણ કઢી બટકા બનાવી નાખ્યા ને ટમેટાની ચટણી હતી, તો રોટલા છે ને ખવાઈ ગયા, એટલે હવે રોટલી નથી સાંજે નથી બનાવી તો ખોળનો બટકો આકડી બેન દઈ દો. નિરણ તો મમ્મી કરતા ગયા, વાહિંદા ફરિયા એવું કરતા ગયા. આજ મારે રહોડું સાફ કરવાનું છે, ઘરમાં કરવાનું છે ને ગયા તો નિરણ નાખતા ગયા, એટલે મોડેકથી અગિયારક વાગે નિરણ નાખવાનું છે. પછી પાણી બપોર ભાવેશભાઈને કહીથી કર લે હે, પછી નિરણ તો આઘા પાછા થતા હોય આપણે તો નહીં રાખીએ. એ આવ્યા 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 આવ્યા, જાઓ બેસી જાઓ.
હાલ તો બાર વાગ્યા ને હવે છે ને જો બધું કામ થઈ ગયું. કામ પેલા ઘરમાં કરી લીધું, પછી રહોડું સાફ કરી લીધું, પછી ઠામું ટકતા ઉટકતા દાળ મૂકી દીધી બાફવા. દાળ ભાતનો પ્રોગ્રામ છે. આ બિસાડ્યું વાટ જોઈ જોઈ ને બેહી ગયું. આ નિરણ નાખવાનું મોડું થયું, વાટ જોઈ જોઈને બેહી ગયું નાખવા. થી છે ને પેલા નિરણ નાખી દઉં. હમણાં તો બિસાડ્યું સારું કરશે. બેઠ્યું તો બેઠ્યું, પણ નાખી તા દે. હવે કલાક સુધી ના ઊભ્યું ના થાય, ખાવ બેઠ્યું બેઠ્યું. તે દાળ ભાતનો પ્રોગ્રામ છે ને, એ દાળ ઠામ ઉટકતા ઉટકતા બાફી લીધી ને પછી છે ને આવ્યા હતા અમારે નાખું તને અમારે છે ને કરણના મામાનો દીકરો ને આવ્યા હતા કંકોત્રી દેવા. એટલે કંકોત્રી કીની છે એ બધી પછી વાંચ્યું નિરાયતે બપોર નેવરી થઈને. એટલે લાડવા આવી ગયા, કંકોત્રી આવી ગઈ. આ વરસની પેલી કંકોત્રી. તે ઘડીક બેઠા, ચા પાણી પીધા. ભાવેશભાઈ બેઠા હતા, હું ચા પાણી બનાવ્યા. તો જીરીક વાર બિસાડા બે પંદર વીસ મિનિટને વૈયા ગયા. પછી ભાત મૂક્યા, ચો ભાત હવે સડે, રોટલી આગળ હાલ તને નાખી દઉં. રોટલીની લોટ આગળ બાંધી લઉં. તે રોટલી ભાવેશભાઈ પૂરતી કરવાની, મારે તો દાળ ભાત હશે એટલે રોટલીની જરૂર નહીં પડે, નકર રોટલી ભાવે. હમણાં શાક રોટલો નથી ભાવતો ને શાક તો શાકભાજી તો એ રહ્યા. પછી ને અટાણે એકેય મારાથી શાકનો વઘાર થાય એમ છે નહીં, એટલી મોર ચડે છે અટાણે. એટલે દાળ ભાત ભાવે એટલે દાળનો વઘાર કરવામાં વાંધો નહીં આવે. ને ભાવેશભાઈ નહીં છે ને દાળ ભાત હોય ને એટલે અમારે કોઈને આખા ઘરને દાળ ભાત હોય ને તો શાકની જરૂર ન પડે. પછી સાંજે કરી લઈએ. એટલે છે ને સાંજે શાક કરી નાખીશું, અટાણે દાળ ભાત રોટલી. તો હવે લોટ બાંધી લઉં. ભાવેશભાઈને કીધું, મેં કીધું ધાણ ભાજી હોય ને તો લેતા આવજો. તે હવે દાળનો વઘાર કરી લઉં, પછી લોટ બાંધું ને રોટલી કરું. ને ગયા સીવું ને તેડવા ગયા છે, તેડવાનો ટાઈમ થઈ ગયો. કામ બધું ધીરે ધીરે કરી લીધું તો આવટાણું થઈ ગયું, તો વારે ન લાગી. અગિયાર વાગ્યા નિરણ કરવાની અને બાર વાગી ગયા, બિસાડી આગળ જ બેઠ્યું. તો ભાત જો સડી ગયા આવે છે ને, ઓહાવી લઉં.
શું કરે?
હમી કહું.
હમી કરે બાફેલદાર છે ને એવું રવાઈ વેથી મને જેડી દઈશ કા, જેડી દે. હાલ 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 કરવા મને રવાઈ વેથી, હાલ ઝડપથી, બસ વઘાર નાખો હાલ.
આ કોઈને પીવી બોઈને આવા.
હા આવો આવો, દાર પીવી હોય તો શિવના હાથની.
આવા ભાઈ છે. આવા તમારે કઈ પીવી?
હા મારે પીવી, તું વઘાર દે માર દીકરો આજ.
હા.
હે તો રોંઢાને સાડા પાંચ વાગી ગયો ને છે ને આજ જો મોડી
આયા.
સંપલ પહેર હાલ આમ જાવ.
નેવરી થઈ. હાલા કંકોત્રી, હજી કંકોત્રી વાંચવાનો વારો ન થાય, જા ચંપલ પહેર લે. હવે હજી છે ને દાદી ને દાદા આવ્યા નથી, મમ્મી પપ્પા. બસ હવે તો આવવા જોઈએ. સિવાય ચાર વાગ્યાનું ઉપાડ્યું. મમ્મી પપ્પા દાદા દાદી દાદા દાદી કે મેં કીધું બસ હવે આવવા જોઈએ આવવા જોઈએ. હા હાલો તો અહીંયાથી હું ગોદડી લઈ લઉં. હજી જો કંકોત્રી હાથમાં લઈને પાછી મૂકી દીધી, વારો ન થાય વાંચવાનો. ખાલી તારીખ ઉપરથી જોઈ લીધી. હજી મહિના દીની વાર છે ને,
હા, એટલે મહિના થી તો હમણાં નીકળી જાય.
વહેલી આપી તોય. આજ સાત તારીખ થઈ, હજી બારમા મહિનાની પાંચ તારીખે સેટ લગ્ન છે. લગ્ન છે મમ્મીના હગામાં, એટલે આમ ઘરના જ છે લાડવા. હા પેલી કંકોત્રી મમ્મીના તરફથી આવી, માધુપુર માધુપુરથી આવી. આમ તો જો કે સેટ સુરત રહી છે, પણ લગ્ન ત્યાં કરે.
હા, એ તો કામ કરવા છે.
હા દેલા રહ્યો, હમણાં આવશે દાદી દાદા.
નથી રે.
તો મોડી નેવરી થઈ તો જો રોંઢાન નિરણને કરી દીધી ગાયને, ને હવે ચાય પી લીધો.
Okay,
તું શું કહેતી હતી શી
okay,
ક્યાં ઘેર?
okay,
તો હવે છે ને જો હું કંકોત્રી વાંચવા બેઠી, હવે મમ્મી ને પપ્પા આવ્યા, ઓરન વાગ્યું આગળ. હવે હું ને મમ્મી હારે વાંચી લે. હું એ આવ્યા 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 આવ્યા. શિવ ચડી ગયા અહીંયા. જો જો હરખાણીઓ આ હુતી નત બપોરે. દાદી ને દાદા ક્યાંક જાય ને તો હુવે નહીં ખતની. હમ હુવે નહીં ખતની કા હે શિવ આવ્યા આવે આવે આવે.
લે,
વે હું તો
હે, તૈયાર થઈ.
આ તો ભૂલી ગયા લે.
ઓહો, લે.
તો શિયાળ વાગન પૂછે દાદી દાદા દાદી દાદા.
કઈ લેતા તો
હું હુતી જ નહીં, તમે ક્યાંક જાઓ એટલે હુવે જ નહીં.
લે, હા,
અમે કાઈ થવું ને
એ જોવે વાટ. હવારે હું તમને કીધું હતું એની વાટ જો.
હું જ નહીં. સવાર મેં મોબાઈલમાં મને દેખાડતી હતી.
દે ને દે.
હા આમ જો તમારા હગામાંથી લાડવા આવ્યા લાડવા.
કાઢી લે. હા,
પછી વાંચજો નહીં રાત ચાલ્યો.
લે.
બપોરે આવ્યા તો બાર વાગે નીતિન નીતિન ને મામા નીતિન ને બીજું તો ભાવેશભાઈ ઓળખે.
હા,
કોણ હતું ભાવેશભાઈ
કેને લાગો?
કે ના મને એને ખબર નથી તમે એમાં છો. ઓલા પરેશ પરેશ એ લે, આ શું આવ્યું શિવ? ક્યાં
I see my
બે આઈસ્ક્રીમ છે ને શિવન બ્રેડ ભાવે ને, એટલે બ્રેડ હાલ ખોલીએ. દે ખોલ, ઉભી રહે. ઝડપથી હો, બાકી ઝડપ મારી, ઝડપ મારી. મારે મોબાઈલ ઊંચો કરવાનો વારો ન આવ્યો, એટલી ઝડપ મારી એની તો.
લાય મને તો દે.
આ રી જો આખી, હાલો આખી કા
હે શિવ,
શિવ. હવે ઈ ડબ્બી પૂરી થાય ત્યાં સુધી બોલે નહીં, બોલે બીજે.
હમ ધ્યાન બીજીમાં.
ધ્યાન બીજામાં છે એને એમ કે કદાચ કાકાએ કીધું ને લે તો એક જ ખવાય, એક તો ઘણી.
હા
આ બીજી હું ખાઉં? હમ
હા,
હા, હજી તો મહિના મહિના દીની વાર છે, પણ એમ કહું કે આ વખતે તમારા પિયરના હગામાંથી લગ્ન ચાલુ થયા, ઘરના લગ્ન આવી ગયા. હા હા, તમારા માધુપુરથી.
મારા મોટા બાપુના દીકરાના દીકરા.
હા, એટલે હું છે ને એમ વર્તું નહીં, મમ્મી આવે તો ઓળખાણ કાઢે પછી.
હા
જાહું ને ગાડી બાડી લઈને તો પછી આપણે અહીંયા જઈને પછી ભાવેશભાઈને લેવા લઈ જવાના હોય,
જાવું ને આપડે બધાને જાવું.
બધાને જાવું ને ત્યાં પછી તમે તમારું કામ કરજો, અમે લાડવા ખાવું.
એ વાત યાર.
<laughs> બરાબર,
હા, એ વાત હાચી.
બધાને ઉપડી જાવ બધાને. તો અહીંયા તો એકાદું નહીં કરીએ તો સારું.
અટાણે તો વાતું કરીએ કા
અટાણ વાતો જ મોટી મોટી કરી નાખી, એટલે હરખ થાય ને કંકોત્રી આવે તો.
હરખત થાય ને.
એમાંય તમારા પિયરમાંથી આવે તમને વધારે હરખ થાય.
હા
જાવું ને સેવું લાડવા ખાવા? હું તને બોલાવવા નતા આવતી, લેવા આવી.
હા, હજી વાર હે.
અમે આવતા રહ્યા એટલે તું અહીંયા ચડી ગયું. કા મિનિયા બે જા. હાલો મમ્મી, સીતારામ કરી લ્યો. હવે આજનો વિડીયો તો જો કે ટૂંકો રહે, હું એકલી હતી તે મેળ પછી આવે નહીં, વાતું કરવાનો ન આવે ને નવરાય મોડા થઈ.
હા હા, આજે અમે ગયા જો ક્રિયા હતી તે વયા ગયા હતા, સવારના વયા નીકળી ગયા હતા નવ વાગ્યાના.
નવ વાગે
એમ કે વહેલું જવું જોઈએ ને, આપણે કટમ છે એટલે.
જાઓ. હા, જાવું જ જોઈએ ને.
તો એ હજી અટાણે કહેતા હતા રોકાઈ જાવ, એ કે જમીન જાજો. મેં કે જમીન જ જાવું. તો મેં કે મારા છોકરા એકલા છે. તો કે
છોકરા એકલા છે.
તો કે છોકરા તો મોટા થઈ ગયા. મેં કે મારે શિવ વાટ જોતી હોય હતી, દાદા કઈ આવી છે, દાદા કઈ આવી છે.
હવે તો હવે છોકરા ને છોકરા વાટશું.
તો એ શાંતિબેન તો કહેતા હતા કે જમીને જ જાજો. મેં ના ના, જમવું નથી, નીકળી જાવ મેં કીધું.
આ શિયાર વાગ્યાનું ઉપડે, આનું શિયાર વાગ્યાનું ઉપડું હતું.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો હાન પડી ગઈ, દી હાથમી ગયો.
જોકે ઢોર દોવાની તો અટાણે
ઢોર દોવાના ન હોય એટલે ઉપાધિ તો ન હોય, પણ તો એમ થાય કે હા વેલા ઘર ભેગા થઈ જાય.
જાજાદી ન જાજાદી.